નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. આજના ડુંગળીના બજાર ભાવની સંપૂર્ણ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ખેડૂતો દ્વારા વિવિધ પાકોનું વાવેતર કરવામાં આવતું હોય છે. ખેડૂતો જ્યારે પોતાના ખેતરમાં કોઈ પણ પાકનું વાવેતર કરતા હોય છે ત્યારે તેઓ સારા ભાવ અને સારું ઉપજાતની આશા રાખીને વાવેતર કરતા હોય છે. ખેડૂતોએ પણ પોતાને ડુંગળીના ખૂબ જ સારા ભાવ મળશે તેવી આશા સાથે વાવેતર કર્યું હતું. ડુંગળીનો પાક તૈયાર થઈ ગયા બાદ તેઓ આ ડુંગળીનો પાક લઈને માર્કેટિંગ યાર્ડમાં પહોંચ્યા હતા. જોકે અહીંયા ખેડૂતોના પાકની કિંમત ચોકલેટ કરતાં પણ સસ્તી મળી ત્યારે તેમની સમગ્ર આશા નિરાશામાં પલટાઈ ગઈ હતી. ખેતી એ ખેડૂતોને મુખ્યત્વે વ્યવસાય હોય છે. ખેડૂતો પોતાના ખેતરમાં વિવિધ પાકનું વાવેતર કરતા હોય છે અને તેમના વેચાણમાંથી થતા નફા ઉપર પોતાનું ગુજરાન ચલાવતા હોય છે. ખેડૂતોની વ્યથા પાછળનું કારણ એ છે કે ડુંગળીના બજાર ભાવમાં સાવ ઘટાડો જોવા મળી રહ્યો છે. ડુંગળીના નીચામાં નીચા ભાવ 120 રૂપિયા પ્રતિ 20 કિલોએ બોલાઈ રહ્યા છે, સાથે 1.6 રૂપિયા પ્રતિ કિલોના ભાવ મળી રહ્યા છે. હવે વિચારો કે આ આજના સમયમાં 6 રૂપિયાની તો બાળકોની ચોકલેટ પણ આવતી નથી, ત્યારે આટલા નીચા ભાવે ખેડૂતો પોતાની ડુંગળીનો પાક વેચવા માટે મજબૂર બની ગયા છે. જે ખેડૂતોની પોતાની ડુંગળીનું ખૂબ જ સારી ક્વોલિટીનું હતી તેમને પણ આશા હતી કે ખૂબ સારા ભાવ મળશે. જો કે આ ખેડૂતોને પોતાની સારી ક્વોલિટીવાળી ડુંગળીની 270 રૂપિયા સુધી ભાવ મળ્યા હતા, એટલે કે પ્રતિ કિલોએ ભાવ રૂપિયા 13.50 પૈસા ભાવ મળ્યા હતા. આવામાં ખેડૂતોએ પણ કહ્યું હતું કે હાલ ટ્રાન્સપોર્ટમાં પણ ખર્ચ જોવે છે. આ ઉપરાંત મજૂરી ખર્ચ, દવા અને બિયારણનો ખર્ચ ગણીએ તો ડુંગળીના પાકમાં રૂપિયા કમાવાના બદલે ગુમાવ્યા છે. તો આવામાં ખેડૂતોને સારા ભાવ ન મળે તો ખેડૂતોને મોટા પાયે નુકસાન પણ થઈ રહ્યું છે. આ નુકસાન થાય છે તેનું મુખ્ય કારણ એક છે કે કેન્દ્ર સરકારે જે 8 ડિસેમ્બરના રોજ નિકાસબંધી કરી છે તેના કારણે ખેડૂતોને નિકાસબંધીના કારણે ડુંગળીના બજાર ભાવમાં ભાવ મળતા નથી. તો બસ આજની તે આટલી જ અપડેટ. ફરી મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી બન્યા રહેજો khedut khabar YouTube ચેનલમાં.